બાકી જો અહીંથી બાંધવાના છે આડી પારા, બાંધી લઈએ. લાઈટું તો આપણે છોડાવી નાખી, પણ આ શું છે કે આ ભરી ગઈ, આ પણ ભરી ગઈ. હવે સાંજે જોઈએ તો ખબર પડે. એવડું મોટું સીપડું મળી ગયું. હવે તોડી લીધું. આપણે જઈએ છીએ ઘરે. ઘરે જઈ અને ખાઈએ એક નંબર. તો હેલો ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો બધા કેમ છો? મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા એ મજામાં જ હોય. તો બધાને જય દ્વારકાધીશ, જય બજરાજા. ને અત્યારનું થઈ ગયું છે ગુડ મોર્નિંગ. અત્યારે વાગી ગયા છે નવ વાગી ગયા છે અને આવી ગયા છે આપણે ખેતરમાં, કારણ કે કામે જવાનું નહોતું કે આજ ખેતરમાં થોડુંક કામ કરી નાખીએ ને. બાકી જો અહીંથી બાંધવાના છે આડી પારા, બાંધી લઈએ. ને બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને નવા હોય બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ગાઈસ, હવે ઘડીક કામ કરી લઈએ, મળીએ પછી. ગાઈસ, તો અત્યારે થઈ ગયા છે બપોરે, એટલે આપણે આવી ગયા છે ઘરે. ને ઘરે આવ્યા છે જમવા માટે, તો હવે જમી લઈએ ને પછી કંઈક વિચારીએ, બરોબર? અત્યારે તો જમી લઈએ. ઓલા પર થોડાક બાકી છે ઓલે શેડાને, આ શેડાને તો ત્રણેક બાકી હોય, કારણ કે ઘેર કામ હતું ને તો હું ઘેર હોય આવ્યો હતો, પાછો ગામમાં ગયો હતો, એટલે કંઈ ના તો કંઈ બરોબર કામ થયું નહીં. ઘડીક ટાઈમ ત્યાં કર્યા તો થોડાક જ રહ્યા, બાકી બીજા બધા તો થઈ ગયા. બાકી જો પંખા પંખા માટે ભાઈ, પંખા માટે જઈને આ બેઠા, પછી આરામ કર્યો ઘડી. હવે ખાવાનું બની ગયું છે, તો હવે જમી લઈએ. તો હાલો ગાઈસ, મળીએ પછી. તો ગાઈસ, અત્યારે આવી ગયું છે હથિયાર. આ જો આ લાઈટો છોડાવવાની છે એને ઓલી સેલી, કારણ કે બે લાઈટો હાલતી નથી. બે લાઈટો હાલતી નથી ને એટલે છોડાવી ને ચેક કરી લઈએ શું છે એમાં વાંધો. તો ચાલો ગાઈસ, મળીએ પછી. તો ગાઈસ, લાઈટો તો આપણે છોડાવી નાખી, પણ આ શું છે કે આ ભરી ગઈ, આ પણ ભરી ગઈ. હવે સાંજે જોઈએ તો ખબર પડે. બાકી આપણે આઠસો રૂપિયાનો ડામ આવી ગયો છે, કારણ કે સોમામાં ઓનલાઈન ઉપર મંગાવી હતી.
પાણીની કે કંઈ કહેવાયની ગેરંટી નથી. કે આપણે બહાર હતી ના બહુ વરસાદ લાગતો હતો ને એ બે ભરીશ, એક આ વ્યવસ્થા બાકી છે, એ ચાલુ છે, આ બે ભરી ગઈ છે. તો હવે ચોમાસું જાય પછી લઈએ, ત્યાં લગન ભલે ને પડી. તો અત્યારે તો હવે એમને રહેવા દેવાની છે. ચાલો ગાઈસ, મળીએ પછી. તો હેલો ગાઈસ, આપણે ગયા હતા ઉના, કારણ કે આ લાઇટો બતાવવાની હતી ને એવી હોય ને તો લાવવાની હતી. તો લાઇટો તો મળી નહીં, કેમ કે હવે આપણે ઓનલાઈન મળી જ મગાવવાની થાય. તો મેકી દઈએ, હવે આપણે ઓનલાઈન માલી મગાવીશું પછી કંઈક થાય. રસ્તા સાંજે જોવું કે આનું કંઈ કાર્યવાહી થાય એમ છે. લાઇટ એવી ગઈ. તો ચલો ગાઈસ, તો હવે જઈએ ખેતરમાં. ગાઈસ, આપણે આવી ગયા ખેતરમાં ને વા બાકી હતા ને એ બધા તો થઈ ગયા, હવે ઓલે હેઠે બાકી છે તો ના જાય તમને બતાવું ના કેટલુંક બાકી છે. બાકી વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તેરી નજરો ને દિલ કા કિયા જો અસર. તડકો પડે, વરસાદ આવે, ટપરા બધા અહીંયા પડી જશે ને. અમે તને ટપરા કહીએ, તમે કમેન્ટમાં કહી દેજો તમે શું કહો છો. અમારે જો પાણીની જરૂર છે, પાણી પાવું પડશે. જો આ સીબડાના જો ચીચાઈ બગડી જાય, પીરું પડી ગયું, તમે જોઈશ ને. આમાં જો ખડ થઈ ગયું. એમાં મેં ડુંગળીનું બી વાવ્યું હતું. બેતી હુઈ અહીંયા જો બાકી છે આ થોડા થોડા. અહીં તો ધીડે નથી, ધીડામાં વછારી લે વછારી લઈને આ પર નાખવી પડી પાવડે પાવડે. જો ગાઈસ, બાકી કપ્પા મસ્ત હોય બસ. હવે બે દીકમાં ખબર પડી જાય કેવો કપ્પા થાય. બાકી આમાં જો કુસો નકરો કુસો જ ગાય, એમાં ગોઠણે ગોઠણે ખડ છે ગાઈસ.
મારા મામાના ઘરના પારા બાંધે. બાકી કમેન્ટ કરી નાખજો બ્લોગ કેવો લાગ્યો. તો ચાલો ગાઈસ, મળીએ પછી. તો ગાઈસ, આપણે એવડું મોટું સીપડું મળી ગયું. આપણે તો ખબર જ નથી કે આમાં સીપડા થઈ ગયા. એવડું મોટું સીપડું મળી ગયું. હવે તોડી લીધું. આપણે જઈએ છીએ ઘરે. ઘરે જઈ અને ખાઈએ એક નંબર. હું તો આમ ફરતો ફરતો જતો હતો તો સીબડું મળી ગયું, કારણ કે લીલું લીલું હોય ને એટલે કંઈ દેખાય નહીં, બધું હરખું બધું હરખું હોય, લીલું સમ. તો ચાલો ગાઈસ, તો મળીએ પછી. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા છ વાગી ગયા છે ને હવે વિડીયો અહીંયા હવે એન્ડ કરીએ, કારણ કે વિડીયો એડિટ કરવાનો હોય કે નહીં એટલે, કારણ કે પછી પાછું ચાર્જિંગ ને બાર્જિંગ ને બધી માથાકૂટ થાય એટલે. ને વિડીયો કેવો લાગે જરીક કમેન્ટમાં કહી દેજો. ને કાલ તો હવે કાલનું વિચારીએ, કાલ જોયું છે એનો બ્લોગ બનાવે. ને તમે યાર બધા નવા છે એ બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો મળીએ એક ફરી કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય બધા, બાય બાય.